અરે બાપ રે, હા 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 હા, આ દી તો માથે વી આવ્યો બોલો. હા હા હા, આ રાતે પાણી વાર્યું હતું ને એટલે ઉજાગરો થઈ ગયો. લાય કાયગા રોહિત્યાનીને કહું કે કેરીન બગીચામાં આટો મારી આવો, કેટલી કેરીઓ ખીરી હે ખબર તો પડે. આ લે લે, આ મારા કેરીઓન બગીચામાં આટલા બધા ગધાડા ક્યાંથી? હા હા હા, એની મને આટલા બધા ગધાડા આવી ક્યાંથી જા? અરે રોહિત્યા, અરે રોહિત્યા, આ ઠેણી બે બાર આવજો. એ ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
આ બોલો ને શેઠ.
શું બોલે ભલામણા, આમ તો જો આપણા કેરીન બગીચામાં એટલા બધા ગધાડા ક્યાં થયા?
શી ખબર?
લે કે શી ખબર, પણ આયા તો આયા, અહીંયા આયા શું લેવા ઈ તો કે.
એ શેઠ, મને લાગે છે આપણે કેરીન બગીચો ને એવું છે ને, એટલે અહીં કેરીયું ખાવા આયા છે.
હે, કેરીયું ખાવા?
હા, હા.
અરે બાપરે, આમ તો જો કેટલા બધા છે. આ આપણો આખો કેરીયું બગીચો બગાડ નાખશે, ભાંગી નાખશે, તોડી નાખશે. એક કામ કરો, તમે બે જાઓ, એ બધાય ગધાડાને રહ્યું ને આપણી વાડી બહાર કાઢો. હાલો જાઓ, આખા નાખા મેં આવજો.
એ હા.
જ્યાં તો છે હવે ઝટ ગાય કા ગધાડા બગીચામાં જ બહાર કાઢે ને પછી ઉપાધિ નહીં. આ હા હા, અરે બાપરે.
હાલ ટેણી, હાલ કઈ ખા. ઊભો રે ટેણી, તું રહ્યો ને ઓલું ગધાડું દેખાય ને એ તો આમ તગડતો હોય, હું હાલ કા ગધાડાને ઘેરો રહ્યો ને એ તગડતો હો.
હી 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 હી.
આ લે લે, હું ઓલા બધા ગધાડા આમ તગડીને આવ્યો અને ટેણી આ એક ગધાડું તગડવા ગયો એ જ નથી તગડ્યું. અહીંયા હું કરતો હોય છે? લાય અહીંયા વાંહે હાલ્યો જાવ.
ઓય બાપા, ઓય માળી, આ ઓય બાપા, આ.
એ ટેણી, તારો બાપ, મેં તને આ ગધાડું તગડવાને કાઢ્યો અને તું અહીં કાંઈ બેઠો હો?
ગધાડાએ મને હરખી રીતની પેટ ઉપર પાટો ઠોકી ગોટો ચડાઈ દીધો. જલ્દી મને મારા બાપુ પાસે લઈ જા.
હે?
હા આ.
હાલ.
有人。
આ શેઠ, આ શેઠ.
એલા કાકા, મેં તમને ગધાડા તગડવા કાઢ્યા તા પાછા કા આયા?
એ શેઠ, અમે ગધાડા તગડવા ગયા તા, પણ ગધાડા રહ્યું ને તમારા છોકરાને પાટું મારી.
હે બટા, કઈ થયું નથી ને તને?
હા.
ના બાપુ.
હા તો વાંધો ને. ગધાડા કાઢ્યા બારા?
એ શેઠ, બીજા બધા મેં ગધાડા કાઢી મૂક્યા બારા, પણ એક ગધાડો ખારો હતો, જાતો જ નથી.
ન હોય.
હા.
તારો બાપ એને બારો કાઢવો પડશે, નકર આપણો કેરીનો બગીચો ભાંગી નાખશે. હાલ એને બારો કાઢતા હાલ.
એ શેઠ, આપણે અહીંયા નથી જવું, અને પાટું મારીને એવી રીતે આપણને મારશે.
તો તારો બાપ હવે શું કરશું? ગધાડો જો બારો નહીં જાય ને તો આપણો કેરીનો બગીચો હાવ ભાંગી નાખશે. મને હવે શું કરવું? એક રસ્તો છે. શું ખબર છે?
શું?
આપણા પડખે એક પાડોશી રહે ને, મારો દીકરો હાવ બળતરા વાળો માણા હે અને આમ તોય મને દાજમાં છે.
હા હા
એને ફોન લાવીને ગધાડો બારો કાઢવા લાવશું. જો ગધાડો નીકળી જાય તો આપણા ભાઈ, ન નીકળે તો હોબામાં એ ખાશે, અને જો ન આવે ને તો બે 500 રૂપિયા લાલચ દીશું એટલે રેટો આવશે.
હા, હો શેઠ, તમારી વાત સાચી.
પૈસાનો આમ તો કૂતરો હે. હાલ હાલ એને આમ જો બોલાવતા આવી. હાલ હાલ.
હાલો.
આહા હા હા હા, આજ તો ખબરનો નેસો ગયો હે અને મારી પાસે પોટલી નહીં પૈસા નથી. હવે આ પોટલી વિના તો મને કઈ કામ નહીં ઉકલે. હું કરું, કોનું બૂસ મારવું હવે? ઇલા ઓલો ઝાડિયો, ઈ ભમરારાનું હું ક્યાંથી નામ લઉં? ઈ ભમરારો કોઈ દી એક રૂપિયો એને કાઢે એવો. હે ભગવાન, તું ઝાડિયાનું કોક દી હું બૂસ મારું એવું કંઈક કર તું. હા હા,
કુકા, હે કુકા,
હું હે એલા?
એટલે તારું અમારે કામ પડ્યું. હાલ ને થોડું કામ કરી જાને.
એટલે હું એવા કોઈને કામ કરવા નવરો નથી હો.
હા તે કાંઈ વાંધો નહીં. મેં કીધું આ કુકાને પોટલી પોટલી ના થઈ જાય, બે પાંચ પૈસા દે કામ કરે તો હાલ.
અરે ઉભો રે, ઉભો રે ઝાડિયા, હું કામ છે ભલામણા? પોટલી હાટું તો તું કે ઈ હું કરું.
ન હોય.
હા
અમને ખબર જ હતી કે આ કુકો પોટલી હાટું ગમી કામ કરે એટલે ત્યાં આયા હે. સમજો, લાંબુ કાંઈ કામ નથી. મારે કેરીનો બગીચો હે એ તો તને ખબર છે.
હા,
એ કેરીના બગીચામાં રહ્યું ને શેખથી ગધાડા આવી ગયા હે. બધા ગધાડા નમ બારા કાઢી મૂક્યા. એક ગધાડું હે એ મારું દીકરું જાતું જ નથી, જાતું જ નથી. તારે હે ને એ ગધાડાને અમારે બગીચા બારું કાઢવાનું હે.
અરે ભલા માણા, તારાથી એક ગધાડું નો નીકળ્યું. હવે તું જો આ કુકાનો કમાલ, એવા ગધાડા ને તો આમ જો પૂંછડું ચાલીને પૂરો ઘા કરીને એના ઘોડે ઘા કરી દઉં. હાલ
વાહ કુકા વાહ, અમને ખબર જ હતી કે કુકો જ કાઢે ભૂક્કા. હાલ હાલ, એ ગધાડું બારું કાઢી દે, પછી સમજો તને પોટલીના પૈસા આપીશ. હાલ.
હાલ હાલ, દેખાય દેખાય.
વાહ વાહ કુકા વાહ.
હાલો હાલો હાલો, જો એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો સામે ગધાડું દેખાય ને કુકા, ઈ મારું દીકરું બારું ના નીકળતું બગીચામાંથી, એને બારું કાઢવાનું.
અરે મારું નામ છે કુકો, કાઢી નાખું ભૂકા. સમજો ઈ તારા ગધેડાને જો ને હમણાં બઠ્ઠું કરી નાખું.
ઉભો રે, ઉભો રે. રોહિત, ઈ જ ગધાડું હતું ને, વળી પછી બીજું ન વી આવ્યું હોય.
એટલે હા જાડિયા, ઈ જ છે.
આ તો વાંધો ને, હાલ જા, બઠ્ઠું વારી નાખીને.
અય તું મારી પાસે કામ તો નથી કઢાવતો ને? પેલા પૈસા લાય.
હા હા હા, એટલે ભલા મણા કુકા, હું તને હાવ એવો જ દેખાવું. હાલે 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 હાલે, આમ જો પેલા પોટલીના પૈસા હાલે. હાલ હવે જા, ઈ ગધાડાને બારું કાઢ.
આમ જો ઈ તારા ગધેડાને તો હે ને બઠ્ઠીનું વારી દો, બઠ્ઠીનું.
જા જા જા.
ઓય ગધાડીના પેટના, હાલ હાલ આમ વેતીનું થા, નકર ભૂકા કાઢી નાખીશ. હાલ હાલ નીકળ નીકળ.
કુકાને કઈ ને ગધાડા ઠોકે પાટું. હાલો હાલો, હવે તમારો બાપીને ઊભો કરી મરી નથી જો ને. હાલો.
હાલો.
ઓય બાપા, આ ગધાડાએ તો પેટનો બધો ગોટો કાઢી નાખ્યો.
હે કુકા, હે હે, કઈ થયું નથી ને તને ભલામણા?
ના ના, એટલે કાંઈ નથી થયું મને.
હા તો વાંધો નહીં લે. હા હા, તું તો કહેતા હતા ને કે પૂરો ઘા કરે એમ ગધાડાને ઘા કરી નાખું. આ તો ભલામણા તું ઘા થઈ ગયો. અને આટલી બધી બાઈસ કા આવે છે? આમ તો જો કાંઈ નથી સમજી રહ્યો. ભલા મણા, તું લાય પૈસા, લાય પૈસા, લાય મારા પોટલીના પૈસા લાય. તને દીધા ઈ પૈસા લાય કીધું ને, લાય. તારી માને મારો દીકરો એક જ તો ગધાડું હજી આ ઊભું છે અને પાછો હંગી રહ્યો, ગધાડું કાઢી નો એક. આમ નીકળ નીકળ, જા જા જા, આમ નીકળ. આ મારા બગીચામાં છો ઊભો છો, નીકળ.
મારા દીકરા મારે હંગાડી દીધો અને પોટલીને પૈસા ન દીધા.
હંગી રહ્યો, હંગી રહ્યો.